જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, શુભ સવાર, જય દ્વારકાધીશ. ચાલો હવે આપણે ઠાકોરજીને સ્નાન કરાવી, વસ્ત્ર પહેરાવી અને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે એને હિંડોળામાં પોઢાડીએ અને હિંડોળા ગાઈએ, પછી આપણે રૂટીનનું કામ કરીએ. હું તમને એક સરસ મજાની વાત કહું કે છે ને, સવારમાં ઉઠી આના દર્શન કરો ને લાલાના, તો તમારા દિવસની શરૂઆત જ કંઈ ઓર હોય. ઓલું એક તમે સાંભળ્યું છે સુદામા અને કૃષ્ણનું, હમ કે એક મિત્રતા શું કહેવાય, આપણને ઠાકોરજી શીખવે છે કે એક મુઠ્ઠીના બદલામાં એક મુઠ્ઠીના બદલામાં ત્રણ લોક આપણને આપે કોણ? એક મુઠ્ઠીના બદલામાં ત્રણ લોક આપણને આપે કોણ? એ મિત્રતા સાબિત કરી મારા ઠાકોરજીએ.
हाँ बोलो। हम्म।
કે છે ને,
वो बारिश आई है।
એક મુઠ્ઠી ચોખા જ્યારે સુદામાએ એને આપ્યા ને તાંદુલ,
हाँ, बारिश है ना, यहाँ तो बारिश है।
ત્યારે એને છે ને પાછું વળીને જોયું નથી
बारिश में कैसे मतलब है, डालना चाहिए ना।
કે મારી પાછળ હશે, રાખવું કે ન રાખવું કે શું છે. કહે ને કે મિત્રતામાં, પ્રેમમાં તન, મન અને ધન બધું જ કુરબાન છે.
हाँ, तो नाखने में कोई प्रॉब्लम नहीं होता ना, तो नाख दो।
એ આપણી સામે
एक एक बाटकी यूरिया में आधी डोल नाखने का और मिक्स कर देना।
આ દાખલો છે. રાધે રાધે, જય દ્વારિકાધીશ. ચલો હવે
और दूसरी यूरिया की बाटकी है ना, उसमें फिर आधी डालना और मिक्स कर देना।
ઠાકોરજીને આપણે હિંડોળામાં પોઢાડી દઈએ.
खातर तो આપણે
જો સરસ તૈયાર થઈ ગયા છીએ.
उसके ऊपर बारिश नहीं गिरती है ना, धूल में है।
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે.
तो हाँ, बारिश भीग जाएगा ना तो तुमको खातर नाखने में चोट जाएगा, तुमको पहले में बारिश में गिरेगा वो उसको रखा है ना पूरी, उसमें कैसा बोलता है उसको नाम।
હા, તો કોઈ बात नहीं, और वो गया था बारिश तो वो तो नहीं था।
રાજાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. ચલો,
हाँ हाँ, बाल्टी। हाँ।
રાધે રાધે, જય દ્વારકાધીશ. હવે આપણે કાલે સવારે મળીશું.
हाँ, नहीं समझता तो बाल्टी में।